દ્વારકા બાદ હવે અંકલેશ્વરમાં પણ ગેરકાયદેસર દબાણો સામે તંત્રનું બુલડોઝર ચાલ્યું છે. અંકલેશ્વર નોટીફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા ફરી એકવાર દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જીઆઈડીસીમાં આવેલ ચાણક્ય સ્કૂલ નજીક માલધારીઓ પડાવ નાખીને રહેતા હતા. નોટીફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલના માર્ગદર્શન હેઠળ આજરોજ આ દબાણો દૂર કરવામાં આવ્યા. દબાણકર્તાઓ સાથે ઘર્ષણ ન સર્જાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો. આગામી સમયમાં પણ જીઆઈડીસીના અન્ય વિસ્તારોમાં કરાયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રાખવામાં આવશે.
અ, આજ રોજ જીઆઈડીસી નોટિફાઈડ દ્વારા જીઆઈડીસીની જમીનમાં અ, થઈ અ, રહેલ દબાણને પોલીસ પ્રોટેક્શનની અ, ની લઈને દૂર કરવામાં આવી રહ્યું છે, જેમાં પોલીસ પોલીસ દ્વારા સારો સપોર્ટ મળેલો છે. નોટિફાઈડ દ્વારા મશીનરીને એ બધી વ્યવસ્થા કરેલી છે અને તાત્કાલિક ધોરણે આ સરકારી જે જમીનમાં દબાણ હતું તે હવે જીઆઈડીસી દ્વારા દૂર કરવામાં આવે છે.
તો બીજી તરફ સ્થાનિકોએ તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો છે. નોટિસ કે વૈકલ્પિક વ્યવસ્થા વિના સીધું બુલડોઝર ઝૂંપડાઓને જમીનદોસ્ત કરી નાખતા સ્થાનિકો તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, જે નાના બાળકો સાથે બેઘર બનવાની હૈયાવિરાળ પણ ઠાલવી રહ્યા છે.
આ લોકોએ અમને કોઈ જાણ નથી કરી કે કોઈ કંઈ નહીં. અમારી બધી વસ્તુઓને જેમ ફાવે એમ જેસીબીથી હવારમાં મારી દીધો. પચીસ મિનિટનો ટાઈમ લીધો અમારી પાસે, એ કે પચીસ મિનિટની અંદર તમારી બધી વસ્તુ ખાલી કરી નાખો. કોઈ અમને કોઈ વ્યવસ્થા નથી. સરકાર હવે રક્ષક ને ભક્ષક બની ગઈ છે અને અમને કોઈ જગ્યાએ કોઈ અમને આશ્રય નથી આપ્યો કે કોઈ અમને રહેવા કહેવાની કોઈ જગ્યાએ નથી આપી કે નથી કોઈ અમને સહાય આપી.